નમસ્કાર, સમાચારોમાં વાત કરીએ ગોંડલની. ગોંડલના રાજકારણ અને સામાજિક ગલિયારોમાં અત્યારે જો કોઈની નામની સૌથી વધુ ચર્ચા હોય તો તે છે રાજદીપસિંહ જાડેજા. જેલ મુક્ત થયા બાદ રાજદીપસિંહ ગોંડલની ધરતી પર પગ મૂક્યો છે અને તેમનું સ્વાગત કંઈ અનોખી રીતે કરવામાં આવ્યું છે. વાત એમ છે કે રાજદીપસિંહની જેલ મુક્તિ માટે મોવૈયા ગામના લોકોએ ખાસ માનતા રાખી હતી. ગ્રામજનોએ ગોંડલથી મોવૈયા હરતપુરી બાપુની જગ્યા સુધી ચાલીને જવાની માનતા લીધી હતી, જે આજે રાજદીપસિંહ જેલની બહાર આવતાની સાથે જ લોકોએ પૂર્ણ કરી છે. જોકે આ સ્વાગત કરતા પણ વધુ ચર્ચા રાજદીપસિંહના એક નિવેદનને જગાવી છે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ જેલના અનુભવને કડવો ગણાતા હોય છે અથવા તેની જીવનનો મુશ્કેલી સમય કહેતા હોય છે, પરંતુ રાજદીપસિંહ જાડેજાએ જેલના અનુભવ વિશે મોટું નિવેદન આપ્યું. આવો સાંભળીએ શું કહ્યું રાજદીપસિંહ જાડેજાએ.
આજે મોવૈયા ગામના બધા ગામના આગેવાનોના, ગામના વડીલો, જે બધા વલ્લભ બાપાના ચાંગલા પરિવારનો, જે બધાની બાબાજી બાપુની એક માનતા રાખી હતી કે વીર વિઘ્ન હું પાછો આવી જાઉં, આ જે યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરીને પાછો આવ્યો છું, એ બધાની એવી લાગણી કે હું જલ્દી પાછો આવી જાઉં, એટલે બાબાજી બાપુને અહીંયા દર્શન કરવાના. એટલે ગોંડલથી લઈને મોવૈયા સુધી બધા પગપાળા ચાલીને આવ્યા છે બધા, એટલે હું પણ એમની સાથે જોડાણો છું. બસ ઢોલનગરાથી બધાએ સ્વાગત કર્યું છે, એ એમનો આમનામ કાયમી મારા પરિવાર માટે પ્રેમ રહે અને હર હંમેશ જ્યારે જરૂર પડે ત્યારે અમે એમને કામ આવીએ એવી બાબાજી બાપુને ચરણોમાં પ્રાર્થના. એ બધા વિકાસના કામો જ અલગ અલગ જે આયોજન કર્યા હતા પંચાયતમાં, એ બધા આયોજન પેન્ડિંગ હતા, એ બધા કામનું શરૂઆત કરી હતી અને જ્યાં જ્યાં ખાતમુહૂર્ત કરવાના હતા જે બધા કામની શરૂઆત કરી હતી એ રીબડામાં રીબડામાં જ કરી. જે સેવાભાવી વર્ષોથી કરી છે એ જ ભાઈ.
રાજદીપસિંહ જાડેજાએ કહ્યું કે તેમના માટે જેલ એક યુનિવર્સિટી સમાન રહી છે. તેમણે જેલની યુનિવર્સિટી સાથે સરખાવીને શું ઈશારો કર્યો છે તે તો આગામી સમય જ બતાવશે. આવા જ સમાચાર જોવા માટે જોતા રહેજો Satya Samarpan news. નમસ્કાર.